હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? આજે મેં તમારી માટે જોરદાર વેરાયટીમાં કુર્તી પેર અને બેગી જીન્સ લઈને આવી ગયા છે. તમે જોઈ શકો છો સાહેબ, વેરાયટીની વાત કરીએ તો એકદમ સુપર વેરાયટી અને કપડાની ક્વોલિટીની વાત કરીએ તો એકદમ બેસ્ટ ક્વોલિટી. તમે જોઈ શકો છો, બેગી જીન્સ એ પણ પોકેટવાળી અને શોર્ટ પ્રિન્ટેડ કુર્તી જોઈ શકો છો. વેરાયટી જુઓ, એકદમ બેસ્ટ કપડું અને ક્વોલિટી તો સુપર. અને ફક્ત ને ફક્ત કેટલામાં આપી દેવાનું? ફક્ત ને ફક્ત 699, 799માં જોરદાર વેરાયટી મળી જવાની છે. પ્રિન્ટેડ જો, નાયરા કટ કુર્તી બહુ મસ્ત આઇટમ છે, તમે જોઈ શકો. અને જીન્સની વાત કરીએ, પ્રિન્ટેડ જો, પોકેટ પર પ્રિન્ટ આવશે, બહુ મસ્ત આઇટમ છે. અને સાઇઝની વાત કરીએ તો એમ, એલ, એક્સેલ સાઇઝ આવશે. અને જીન્સની કમરની વાત કરીએ તો 28, 30, 32 અને 34 સુધી કમર પણ છે. અને બેગી જીન્સ તમે જોઈ શકો છો, બહુ મસ્ત આઇટમ છે. મારી શોપનું એડ્રેસ રહેશે Suraj readymade, નગરપાલિકા shopping centre, Dhanera. Thank you.